જય ભીમ, જય નમો બુદ્ધાય. આપણી પંચાયતમાં એવા સરપંચને મત આપો અથવા અનામતથી જીતાવો કે સર્વજ્ઞાતિ સમાન કામ કરે. વિધવા સહાય હોય, વૃદ્ધ સહાય હોય, મકાન સહાય હોય, રસ્તો હોય, ગટર હોય, લાઇટ હોય અથવા ગામના તમામ પ્રશ્ન હોય, ગામ સમસ્ત સમજીને કામ કરી શકે અને યોગ્ય રીતે તાલુકા, જિલ્લા, પ્રાંત સુધી અથવા ગમે તે કામ હોય સરકારી તો કાયદેસર જઈ શકે અને આવી શકે અને કર્મચારીઓને વાત કરી શકે અને ગામના નિવારણ કરી શકે તેવા સરપંચને રાખવા કે કારણ કે ગામનો વિકાસ થાય અને ગામનું એક મહત્વતમ પ્લોટિંગ હોય અથવા ગામના નાના વર્ગોને જરૂરિયાત હોય તેવા લોકોની જરૂરિયાતમંદોને પૂરી પાડે, મદદ કરે અને ખેડૂતોને પણ સહયોગથી લાઇટ તથા ગમે તે યોગ્ય રીતે પગલાં ભરી શકે તેવા યોગ્ય અને પોલીસની અંદર પણ હોય અને લાગવગ કરી શકે અથવા તમામ જગ્યાએ કર્મચારીઓ સાથે લાગવગ અને સ્નેહથી રહી શકે અને ગામનો વિકાસ કરી શકે તેવા સરપંચને પણ ગામમાં રાખવા પડે અથવા તાલુકા પંચાયતની અંદર પણ એવા વ્યક્તિને ઊભા રાખવા પડે કે ગામના વિકાસ માટે. જય ભીમ, જય નમો બુદ્ધાય, જય સંવિધાન. આ વીડિયો લાઈક કરજો, શેર કરજો, આગળ વધારજો.